બીજી ટ્રમ્પમાં જયરાજસિંહ છૂટાવતા હોય તો એને કાંઈક ગોંડલની પ્રગતિ જોઈ છે, કાંઈક એમાં માણસાઈ જોઈ હશે, એમાં કોઈ ગુંડો નહીં જોયો હોય. અને ગુંડો જોયા હોય, કદાચ જયરાજસિંહમાં કોઈ ગુંડો જોયો હોય, તાનાશાહી જોયો હોત તો એને બીજી ટ્રમ્પમાં લોકો મત ન આપત. એવું તો નહોતું કે અહીંયા બંદૂક રાખીને લોકોને મતદાન દેવડાવડ્યું હતું.
હવે મિત્રો એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર થયો છે વાયરલ. જે આ મિત્રો વાત કીધો તે ભાઈ ખુલ્લેઆમ ગોંડલના સપોર્ટની અંદર શું બોલ્યા છે, આગળ તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે ગોંડલ સરસામાં છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો મેહુલભાઈ બોઘરાથી લઈને જિગીશાબેન પટેલથી લઈને મિત્રો સોશિયલ મીડિયાની અંદર રાજકુમાર જાટ જે કેસ મિત્રો વાયરલ થયો હતો, આના અંદર મિત્રો વાત કીધો ખુલ્લેઆમ મિત્રો ગોંડલ છે એ સરસામાં રહ્યું છે અને ગોંડલને ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ટાર્ગેટ કરીને તમામ કાંડોની કુંડળી મિત્રો બહાર કાઢીને મિત્રો વાત કીધો જિગીશાબેન પટેલ મિત્રો લડી લેવાના મૂડમાં છે. હવે મિત્રો આપણે આ વિડીયો દ્વારા કોઈના પણ સપોર્ટમાં સહી નહીં, આપણે કોઈના પણ વિરોધમાં સહી નહીં, પરંતુ ભાઈઓ સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો થયા છે વાયરલ તે અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ. બાકી તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર ગણેશભાઈ ગોંડલ અને જયરાજભાઈ જાડેજાએ જે કોરોના કાળથી લઈને મિત્રો વાવાઝોડાની અંદર જે સારા એવા કામ કર્યા છે ને મિત્રો, જે આ વાત કીધું તે આપણે ભૂલાય નહીં. મિત્રો ગોંડલની પબ્લિક એટલી બધી પણ ગાંડી નથી કે જે મિત્રો વાત કીધો ખોટી રીતે ભાઈ એમ કીધો જયરાજભાઈ જાડેજાને સાથે મિત્રો ગણેશભાઈ ગોંડલને સાથ આપે. ગણેશભાઈ ગોંડલ અને જયરાજભાઈ જાડેજાનું સારું એવું સાસુ નામ છે તો જ મિત્રો તે પબ્લિક સાથ આપે છે અને આપી રહી છે. પરંતુ મિત્રો વાત કીધો ઘણા બધા લોકો એવું કહેશે કે તમે મિત્રો ગોંડલના સપોર્ટમાં વિડીયો બનાવશો, તો ભાઈ એવું નથી હોતું. ભાઈ અમારા સમક્ષ જે સામે આવતું હોય છે એ તમારા સમક્ષ અમે લાવતા હોય છે અને તમને બધા લોકોને બતાવતા હોય છે. બાકી આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ.